નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની આગાહી, બજેટમાં વીસ મોટા લાભ, ગામડાના લોકોને ફાયદો. બજેટમાં મહિલાઓ માટે નવી યોજના, આધાર કાર્ડ ઉપર એક લાખ રૂપિયાની લોન. ભારત પાકિસ્તાન વચ્ચે લડાઈ, દિલ્હી જાવ છો તો ચેતવણી. કંકાલમાંથી પંદર તોલા સોનું મળ્યું. તંબાકુ વ્યસન પર હવે પ્રતિબંધ. આજે બાર સ્થળો પર હુમલો. સોના ચાંદીની અંદર મોટો ઘટાડો. દેશની દીકરીઓને મોટી ભેટ. ટેક્સમાંથી હવે મુક્તિ, મોટી જાહેરાત. ખેડૂતલક્ષી સરકારનો મોટો નિર્ણય, ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. લાખો લોકોને હવે રોજગારી મળશે. સુરત ટેક્સટાઇલમાં મોટો વિકાસ થશે. ગામડાઓનો ઝડપથી હવે વિકાસ થશે. ખેડૂતો માટે ખાસ મોટા સમાચાર. દેવું વધશે કે દેશનો વિકાસ થશે? દેવું વધતા ખેડૂતે કર્યો આપઘાત. દેવામાફીને લઈને રાહુલ ગાંધી શું બોલ્યા, સાંભળો આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આ દરેક સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના જ છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. મિત્રો, આજે હવામાનના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી મુજબ પાંચ ફેબ્રુઆરી સુધી વાતાવરણમાં પલટો આવશે અને મિત્રો, મહેસાણા, સાબરકાંઠા તેમજ મિત્રો અરવલ્લીમાં કમોસમી વરસાદ પડી શકે છે અને ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અને મિત્રો, આ કમોસમી વરસાદથી ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. અને મિત્રો, આ ઉપરાંત ચાર થી આઠ ફેબ્રુઆરી દરમિયાન પશ્ચિમી વિક્ષેપ આવવાની પણ શક્યતા છે. અને મિત્રો, અત્યારે અંબાલાલ પટેલે આ આગાહી વ્યક્ત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બે હજાર છવ્વીસના બજેટમાં વીસ મોટા લાભ થવાના છે. તો મિત્રો, કયા કયા લાભ થવાના છે તે વિશે માહિતી મેળવીએ તો મિત્રો, દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ તેના ગેસના ભાવની સમીક્ષા કરે છે. અને મિત્રો, આજે એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા પચાસનો વધારો થયો છે. અને ત્યારબાદ મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવમાં પણ મોટો ફેરફાર થવાનો છે અને ટર્બાઇન ઈંધણના ભાવ વધશે. અને મિત્રો, ફાસ્ટેગ કેવાયસી અને વેરિફિકેશન સિસ્ટમ, નેશનલ હાઈવે પર મુસાફરી કરનારાઓ માટે ફાસ્ટેગના નિયમો આવ્યા છે. અને મિત્રો, એક ફેબ્રુઆરી સક્રિય ફાસ્ટેગ માટે વારંવાર કેવાયસી નહીં કરાવવું પડે. જોકે મિત્રો, બેંકો હવે ફાસ્ટેગ એક્ટિવ કરતા પહેલા પડેલ ડેટા મેચ કરીને જ સઘન તપાસ કરશે. અને મિત્રો, સરકારી કોલેજની ફીમાં પણ ઘટાડો અને મિત્રો, વિદ્યાર્થીઓને મોટી રાહત મળશે તેવું અત્યારે બે હજાર છવ્વીસના બજેટની અંદર જણાવાયું છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ગામડાના લોકોને મોટો ફાયદો. મિત્રો, ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે અને મિત્રો, આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવી રહી છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરોમાં અનાજના ગોદામ બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી સહાય આપવામાં આવે છે. અને મિત્રો, અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો મિત્રો પંચોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી તરીકે આપવામાં આવતા હતા, પરંતુ મિત્રો બે હજાર છવ્વીસથી તેને વધારીને સહાય એક લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, બજેટમાં મહિલાઓ માટે નવી યોજના આવી છે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે મહિલાઓ માટે સી માર્ટ યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. અને મિત્રો, આ યોજના લખપતિ દીદી યોજનાના વિસ્તરણ તરીકે બજેટ બે હજાર છવ્વીસમાં રજૂ કરવામાં આવી છે. અને મિત્રો, સી માર્ટ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે સહાય અને માર્ગદર્શન મળશે અને મિત્રો સાથે એક લાખ રૂપિયા મળશે. અને મિત્રો, મહિલાઓને પોતાના વ્યવસાય માટે ઓછામાં ઓછા વ્યાજ દરે લોન મેળવવાની સુવિધા આ યોજના થકી આપવામાં આવશે તેવું અત્યારે જણાવાયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર હવે એક લાખ રૂપિયાની લોન મળવાપાત્ર થાય છે. મિત્રો, બે હજાર છવ્વીસમાં એક યોજના બનાવવામાં આવી છે કે મિત્રો જેની અંદર લોકોને માત્ર આધાર કાર્ડના પુરાવાથી એક લાખ રૂપિયાની લોન મળવાપાત્ર થાય છે. અને મિત્રો, આ યોજના હેઠળ નાના વેપારીઓ અને મિત્રો સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. અને મિત્રો, નાણાં મંત્રાલયે ટ્વિટર પર આ માહિતી આપી છે કે મિત્રો જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અથવા કોઈ અન્ય નાગરિક કરિયાણા અથવા રેડીમેડની દુકાન ખોલવા માંગે છે તો મિત્રો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. અને મિત્રો, જો આ યોજનામાં તમે અરજી કરવા માંગતા હોવ તો મિત્રો નીચે કોમેન્ટમાં જણાવજો અને મિત્રો તમારું નામ અને તમે ક્યાંથી છો તે પણ નીચે જરૂરથી જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ભારત પાકિસ્તાન વચ્ચે લડાઈ. મિત્રો, જમ્મુ કાશ્મીરના ડોલ ગામમાં સવારે સુરક્ષા દળો અને મિત્રો આતંકીઓ વચ્ચે ભીષણ એન્કાઉન્ટર શરૂ થયું છે. અને મિત્રો, ઓપરેશન ત્રાસી આઈ હેઠળ સેના, પોલીસ અને સીઆરપીએફ ને આખા વિસ્તારને ઘેરી લીધો છે. અને મિત્રો, છેલ્લા પંદર દિવસમાં આ ચોથી અથડામણ છે. અને મિત્રો, અફવાઓ રોકવા માટે છ કિલોમીટરની ત્રિજ્યામાં અત્યારે ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરવામાં આવી છે. અને મિત્રો, જૈશ એ મોહમ્મદના તમામ આતંકીઓને ખતમ કરવા માટે અત્યારે સેનાનું સર્ચ ઓપરેશન ચાલુ છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, જો તમે દિલ્હી જાઓ છો તો મિત્રો સાવધાન થઈ જજો. મિત્રો, હવે જો તમે દિલ્હી જવાના હો તો મિત્રો આજે બપોરે બાર વાગ્યા સુધી શહેરનો એક્યુઆઈ ત્રણસો પચાસ ને પાર પહોંચી ગયો છે અને મિત્રો જે ખૂબ જ ખરાબ કેટેગરીમાં આવે છે. મિત્રો, ધુમ્મસની ગાઢ ચાદરમાં લપેટાયેલા ડાયમંડ સિટીમાં અત્યારે વિઝિબિલિટી ઘટીને સો મીટરથી ઓછી થઈ રહી છે અને મિત્રો ઠંડી અને પ્રદૂષણના કારણે લોકોને શ્વાસ લેવામાં પણ અત્યારે તકલીફ પડી રહી છે અને મિત્રો આંખોમાં બળતરા અને માથાનો દુખાવો પણ દિલ્હીમાં થઈ રહ્યો છે અને મિત્રો વાહનોના હેડલાઇટ્સ ચાલુ કરવા છતાં ઘરના બિલ્ડિંગ્સ અત્યારે દેખાતા નથી. મિત્રો, આવી ગંભીર સ્થિતિ આજે દિલ્હીમાં બની છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે કંકાલમાંથી પંદર તોલા સોનું મળ્યું છે. મિત્રો, કેશોદના ખીમદાણા ગામના છેવાડે આવેલા એક આવવરું કુવામાંથી માનવ કંકાલ અને કિંમતી દાગીના મળી આવતા અત્યારે સમગ્ર પંથકમાં ચકરાર મચી ગઈ છે. મિત્રો, પોલીસે કુવામાંથી કચરાની ભરેલી થેલીમાંથી સોનું અને હાડપિંજરના ટુકડા બહાર કાઢ્યા છે અને મિત્રો પ્રાથમિક તપાસમાં ગુમ થયેલા પાસઠ વર્ષીય વૃદ્ધનું કંકાલ હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે અને મિત્રો હાડપિંજરના અવશેષોની સત્તાવાર પુષ્ટિ માટે અત્યારે ડીએનએ અને એફએસએલ માં મોકલવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો તંબાકુ વ્યસન પર પ્રતિબંધ. મિત્રો, અત્યારે દેશમાં તંબાકુ વ્યસન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, કર્ણાટકના પરિવહન અને મિત્રો મુજરાઈના મંત્રી રામલિંગા રેડ્ડીએ તાત્કાલિક અસરથી બસો અને બસ સ્ટેશનો પર તંબાકુની તમામ જાહેરાતો પર પ્રતિબંધ મૂક્યો છે અને તેથી મિત્રો અત્યારે કર્ણાટકમાં બસો અને બસ સ્ટેશનો પર હવે તંબાકુ ઉત્પાદનની જાહેરાતો જોવા મળશે નહીં. અને મિત્રો રામલિંગા રેડ્ડીએ રાજ્યના ચારેય પરિવહન નિગમને પણ સૂચનાઓ જારી કરી છે અને મિત્રો બસમાંથી તંબાકુ ઉત્પાદનનો પ્રચાર કરતી બધી જ જાહેરાતો દૂર કરવામાં આવશે અને મિત્રો ટૂંક જ સમયમાં ગુજરાતમાં પણ આ નિર્ણય લેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે બાર સ્થળો પર હુમલો થયો છે. મિત્રો, પાકિસ્તાનના બલુચિસ્તાન દ્વારા બાર સ્થળોએ કરાયેલા ભીષણ હુમલામાં દસ સુરક્ષા કર્મીઓના મોત થયા છે. મિત્રો, ઓપરેશન હેરોફ અંતર્ગત વિદ્રોહીઓએ ક્વેટાના બજાર પર કબજો કર્યો અને મિત્રો પછી ડ્યુટી કમિશનરનું અપહરણ કર્યું હોવાના અહેવાલ છે અને મિત્રો વળતા પ્રહારમાં સાડત્રીસ લડવૈયાઓ પણ માર્યા ગયા છે અને મિત્રો પીએમ શાહબાજ શરીફે આ હિંસા માટે ભારત પર પર્યાવિહોણા આક્ષેપો પણ કર્યા છે અને મિત્રો પાકિસ્તાનમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના ચાંદીની અંદર મોટો ઘટાડો થયો છે. મિત્રો, પહેલા દિવસે સોના ચાંદીના ભાવમાં મોટું ધોવાણ થયું છે. મિત્રો, સોશિયલ ટ્રેનિંગ સેન્ટરમાં સોનું આજે તેર હજાર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા તૂટીને એક લાખ આડત્રીસ હજાર નવસો ને છન્નું પર આવી ગયું છે. જ્યારે મિત્રો, ચાંદીની અંદર પણ આજે છવ્વીસ હજાર બસો ને તોતેર રૂપિયાનો તોતિંગ ઘટાડો નોંધાતા ભાવ બે લાખ પાસઠ હજાર છસો ને બાવન થયો છે. અને મિત્રો, કસ્ટમ ડ્યુટીમાં સંભવિત કાપની અપેક્ષાએ રોકાણકારોએ ભારે વેચાવલી કરી છે. અને મિત્રો, લગ્ન સસરાની સિઝન પૂર્વી કિંમતો ધાતુઓમાં આવેલા આ નવ ટકા જંગી ઘટાડામાંથી ગ્રાહકોને હવે મોટી રાહત મળશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેશની દીકરીઓને મોટી ભેટ. મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ ની અંદર દેશની તમામ દીકરીઓને મોટી ભેટ મળવાપાત્ર થવાની છે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે મહિલા સશક્તિકરણ માટે દેશના દરેક જિલ્લામાં એક ગર્લ હોસ્ટેલ બનાવવાની જાહેરાત કરી છે. અને મિત્રો, આર્થિક મોરચે વિકસિત ભારત માટે બેન્કિંગ સંમતિની રચના અને મિત્રો, વિદેશી મુદ્રા નિયમોની સમીક્ષાનો પ્રસ્તાવ અત્યારે મૂકવામાં આવ્યો છે. અને મિત્રો, પાવર સેક્ટરમાં સુધારા માટે પીએફસી અને આરઈસી ના પૂર્ણ સંગઠન માટે તેમજ મિત્રો, કોઓપરેટિવ બોન્ડ્સ અને મિત્રો, રિટર્ન્સ સ્વરૂપ શરૂ કરવાની વાત કહી છે. અને મોટા શહેરોમાં મ્યુનિસિપલ બોર્ડને અત્યારે પ્રોત્સાહન આપી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરાશે તેવું અત્યારે બજેટ બે હજાર છવ્વીસની અંદર જણાવાયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેશમાં ટેક્સમાંથી મુક્તિ મળશે. મિત્રો, આજે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે કરદાતાઓ માટે મોટી જાહેરાત કરી છે. મિત્રો, એક એપ્રિલ બે હજાર છવ્વીસથી નવો ઇન્કમ ટેક્સ એક્ટ લાગુ થઈ જશે અને મિત્રો, જે અંતર્ગત સરળ ફોર્મ સાથે આવશે. અને મિત્રો, ખાસ કરીને મોટર એક્સિડન્ટ અને ક્લેમની રકમને આવકવેરામાંથી સંપૂર્ણ મુક્તિ આપવામાં આવી છે. અને મિત્રો, જે મોટી વાત અને રાહત એ છે કે વિદેશ પ્રવાસ પરનો ટેક્સ પાંચ ટકાથી ઘટાડીને બે ટકા કરવામાં આવ્યો છે. અને મિત્રો, શિક્ષણ અને તબીબી હેતુ માટેના પેમેન્ટ પર ટેક્સ ઘટાડીને બે ટકા અત્યારે કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, ખેડૂતલક્ષી આજે સરકારે એક મોટો નિર્ણય લીધો છે.
મિત્રો, કૃષિ ક્ષેત્રે નળિયેર અને કાજુ માટે નવી વિશેષ યોજના બનાવવામાં આવી છે. અને મિત્રો, આજે નળિયેર ઉત્પાદનને વધુ સકારાત્મક બનાવવા માટે નળિયેર સંવર્ધન યોજના અમલમાં મૂકવામાં આવશે અને જેમાં મિત્રો મુખ્ય ઉત્પાદક રાજ્યમાં બિન ઉત્પાદક જૂના વૃક્ષોને બદલે નવી જાતોના રોપા રોપાશે. અને મિત્રો, ભારતીય કાજુ અને કોકો માટે સમર્પિત કાર્યક્રમ શરૂ થશે અને જેનો હેતુ બે હજાર ત્રીસ સુધીમાં કાજુ ઉત્પાદન અને પ્રોસેસિંગમાં આત્મનિર્ભરતા મેળવી ભારતીય બ્રાન્ડ્સને વૈશ્વિક સ્તરે પ્રીમિયમ તરીકે સ્થાપવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, આજે નાણામંત્રીના બજેટ બાદ આજે ગુજરાતના સીએમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલે તેને વિકસિત ભારત બજેટ ગણાવ્યું છે. અને મિત્રો, તેમણે કહ્યું છે કે મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વાસ્થ્ય અને પર્યટનથી લઈને એઆઈ અને સ્પોર્ટ સુધીના તમામ ક્ષેત્રોને આ બજેટની અંદર આવરી લેવામાં આવ્યા છે. અને મિત્રો, ત્યારબાદ અમિત શાહના મતે આ બજેટ દરેક ગામ, કાસબા અને શહેરના યુવાનો તથા મહિલાઓ તથા ખેડૂતોના સપનાઓને નવી શક્તિ આપી પૂર્ણ કરશે. અને મિત્રો, ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવા તરફ ઝડપી આગળ વધશે તેવું અત્યારે બે હજાર છવ્વીસના બજેટની અંદર જણાવાયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો હવેથી લાખો લોકોને રોજગારી મળશે. મિત્રો, સરકારે ગેમિંગ અને ક્રિએટર્સ ઇકોનોમીને વેગ આપવા માટે એક મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, આ સેક્ટરમાં દસ લાખથી વધુ રોજગાર મળશે અને મિત્રો યુવાનોને કન્ટેન્ટ ક્રિએટરની તાલીમ આપવા માટે દેશની પંદર હજાર માધ્યમિક શાળાઓ અને મિત્રો પાંચસો કોલેજોમાં કન્ટેન્ટ ક્રિએટર લેબ્સ શરૂ કરાશે. અને મિત્રો, ડિઝાઇનિંગ એજ્યુકેશનને પ્રોત્સાહન આપવા નેશનલ ડિઝાઇનિંગ સ્કૂલ શરૂ કરવામાં આવશે. અને મિત્રો, આ ઉપરાંત એનિમેશન અને વિઝ્યુઅલ ઇફેક્ટ્સ, ગેમિંગ અને કોમિક એબીજીસી સેક્ટરને પણ મજબૂત બનાવાશે તેવું અત્યારે બે હજાર છવ્વીસના બજેટની અંદર જણાવાયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો સુરત ટેક્સટાઇલમાં મોટો વિકાસ થશે. મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ અને સત્યાવીસની અંદર સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગ માટે આશાનું નવું કિરણ લઈને આવ્યું છે. મિત્રો, જૂની ટેક્સટાઇલ સ્કીમો જેની અંદર મિત્રો યોન બેંક અને ગ્રુપ વર્કશેડ સ્કીમ માટે ફંડમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે.
મિત્રો, અગાઉ રૂપિયા વીસ કરોડ ફાળવવામાં આવતા હવે મિત્રો બે હજાર છવ્વીસની અંદર પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. અને મિત્રો, વધારેલા ફંડને કારણે સુરતના ઉદ્યોગકારો હવે વિદેશથી આધુનિક હાઈ સ્પીડ મશીનો ખરીદી શકશે અને મિત્રો જેની અંદર ઉત્પાદન ક્ષમતા અને મિત્રો ગુણવત્તા બંનેની અંદર વધારો થશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ગામડાઓનો ઝડપથી વિકાસ થશે. મિત્રો, પીએમ મોદીએ કહ્યું છે કે આ બજેટ ગામડાઓને મજબૂત બનાવવા માટે છે અને મિત્રો દેશમાં સુધારા એક્સપ્રેસ શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ કૌશલ્ય સ્કેલ અને મિત્રો ટકાઉપણું મજબૂત કરવાનો પ્રયાસ છે અને મિત્રો સૌથી મોટી સંપત્તિ અત્યારે નાગરિક છે અને મિત્રો અમે તેમાં રોકાણ કર્યું છે તેમ અત્યારે સરકાર જણાવે છે. અને મિત્રો હકીકતમાં પીએમ મોદી રવિન્દ્રદાસ જયંતિના નિમિત્તે જલઘર પહોંચ્યા અને મિત્રો ત્યાં તેઓ રવિદાસિયા સમુદાયના આદરણીય સંતો અને મિત્રો ડેરા બલ્લાના વડ સંતો નગરજનોને દાસને પણ મળશે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ખેડૂતો માટે ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે અત્યારે નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને મિત્રો ગુજરાત સરકારે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર છવ્વીસ અને સત્યાવીસ માટે ઘઉંની ટેકાના ભાવે ખરીદી માટે નોંધણી પ્રક્રિયા પણ શરૂ કરી છે. અને મિત્રો પ્રતિ ક્વિન્ટલ પચીસો ને પંચ્યાસીના ભાવે ઘઉંની સીધી ખરીદી કરવામાં આવશે. અને મિત્રો ટેકાના ભાવે ઘઉં વેચવા ઈચ્છતા ખેડૂતોએ એક માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સ્થાનિક ગ્રામ પંચાયત ખાતે વીસીઈ મારફતે ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો દેવું વધશે કે હવે દેશનો વિકાસ થશે? મિત્રો, ભારતમાં વર્ષોથી રાજકીય ખાધ ધરાવતા બજેટ રજૂ કરવાની પરંપરા રહી છે અને મિત્રો ગયા વર્ષે સોળ પોઈન્ટ તેર લાખ કરોડની ખાધ નોંધણી હતી. અને મિત્રો અર્થશાસ્ત્રીઓના મતે સરકાર જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ અને આરોગ્યમાં મોટું રોકાણ કરે છે ત્યારે મિત્રો આવક કરતા જાવક વધી જાય છે અને મિત્રો આ રોકાણ લાંબા ગાળે રોજગાર પેદા કરે છે. અને મિત્રો અત્યારે અર્થતંત્રને મજબૂત બનાવવામાં આવ્યું છે અને મિત્રો આ વખતે પણ સરકાર વિકાસલક્ષી અભિગમ જાળવી રાખશે, પરંતુ મિત્રો બજેટની અંદર ખેડૂતોના દેવામાફી અંગે કોઈ પણ મોટી જાહેરાત કે કોઈ પણ માહિતી આપવામાં આવી નથી. તો મિત્રો બે હજાર છવ્વીસની અંદર ખેડૂતોનું દેવું માફ થશે તેવી સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, તમને શું લાગે છે કે બે હજાર છવ્વીસની અંદર ખેડૂતોનું દેવું માફ થશે કે નહીં?
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેવ વધતા ખેડૂતે કર્યો આપઘાત. મિત્રો, વંથલી તાલુકાના નવ ગામના એક ખેડૂતે ખેતીમાં થયેલ નુકસાનને કારણે આપઘાત કર્યો છે. મિત્રો, મગફળીના પાક બાદ અત્યારે ચણાનો પાક પણ નિષ્ફળ જવાની ભીતિમાં ખેડૂતની પંદર દિવસની ઊંઘ ઉડી ગઈ હતી અને મિત્રો, છેલ્લે તેણે ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવી દીધું હતું. અને મિત્રો, ખેડૂતોના પરિવારજનો અને મિત્રો, ગ્રામ લોકોની અંદર અત્યારે આઘાત છે. અને મિત્રો, વધતી ખેતીની મુશ્કેલીઓ અને મિત્રો, અનિયમિત વરસાદ અને પાક નુકસાનને કારણે ખેતીમાં અત્યારે હતાશા વધી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, દેવામાફી પર રાહુલ ગાંધી શું બોલ્યા, આપણે વાતચીત કરીએ તો મિત્રો, દેવામાફીના મુદ્દે રાહુલ ગાંધી ખેડૂતોનો પક્ષ લઈને બોલી રહ્યા હતા કે આજનો ખેડૂત અત્યારે મુશ્કેલીમાં મુકાયો છે, પણ મિત્રો, અત્યારે સરકાર ખેડૂતોના પક્ષમાં ઊભી રહી નથી. અને મિત્રો, કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસની અંદર પણ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ સુધારા આપવામાં આવ્યા નથી. અને મિત્રો, અત્યારે રાહુલ ગાંધી બોલી રહ્યા હતા કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, પરંતુ મિત્રો, નિર્મલા સીતારમણ એવા વિપક્ષી નેતા રાહુલ ગાંધીના પ્રવચન બાદ તેના જવાબની અંદર ભારે ટીકા કરી હતી. અને મિત્રો, તેમને જવાબ આપતા કહ્યું કે અત્યારે મને ખબર નથી કે તેઓ કયા સુધારાનો ઉલ્લેખ કરી રહ્યા છે અને અર્થતંત્ર મૂળભૂત પાયા મજબૂત અને ખેડૂતો માટે પણ યોજના બનાવવામાં આવી છે. અને મિત્રો, સ્વસહાય ઉદ્યોગકારોને અને નાના માધ્યમ ઉદ્યોગોને ઝડપી વિકસાવવાનો પણ બે હજાર છવ્વીસની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો, કાપડ, ચામડું અને ગ્રામીણ વિસ્તારમાં કામ કરતા લોકો માટે પણ ઘણી જુદી જુદી યોજનાઓ રજૂ કરી છે, પરંતુ મિત્રો, ખેડૂતોના દેવામાફી અંગે કોઈ નવી યોજના બનાવવામાં આવી નથી. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.